ભારત કૃષિ પ્રધાન દેશ છે અને આજે પણ ઘણી વસ્તી કૃષિ પર નિર્ભર છે, તો ખેડૂતો પણ હવે પ્રગતિશીલ બની રહ્યા છે. મોટાભાગના ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને નવીન અને વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરી રહ્યા છે. આવા જ એક ખેડૂત બિહારના છે, જેઓ એક ખાસ પ્રકારના ફૂલ એટલે કે જરબેરાની ખેતી કરી રહ્યા છે અને વર્ષે પચાસ લાખથી વધુની કમાણી કરી રહ્યા છે. આલોક કુમાર નામના ખેડૂત બિહારના નાલંદાના છે, જેણે બીએસસી અને એમએસસી હોર્ટિકલ્ચરનો અભ્યાસ કર્યો છે. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ તેમણે ખેતી જ કરવાનું પસંદ કર્યું, એ પણ જરબેરાના ફૂલની, જે ફૂલ સૂર્યમુખી જેવા કંઈક અંશે લાગે છે. આ ફૂલની ખેતી માટે તેમણે પોલીહાઉસ બનાવ્યું, કારણ કે જરબેરાના ફૂલની ખેતી પોલીહાઉસમાં બાર મહિના કરવામાં આવે છે. હાલ આલોક કુમાર સાત પ્રકારના જરબેરાના ફૂલ ઉગાડે છે. આ ફૂલનો ઉપયોગ લગ્ન પ્રસંગમાં, ઓફિસ, રેસ્ટોરન્ટ અને હોટેલને સજાવવામાં કરી શકાય છે. આ ફૂલની સૌથી મોટી ખાસિયત એ છે કે જરબેરાના છોડ ચાર વર્ષ સુધી જીવિત રહે છે. જરબેરાના ફૂલો ખૂબ જ મનમોહક હોય છે અને તેની કિંમત આઠથી પંદર રૂપિયા સુધી હોય છે. ખાસ કરીને લગ્નની સિઝનમાં તેનો ભાવ વધી જાય છે. તમને જણાવી દઈએ કે આલોક કુમાર આ જરબેરાની ખેતી કરીને વર્ષે પચાસ લાખની કમાણી કરે છે. આ સાથે તેમણે બાવીસ લોકોને નોકરી પર રાખ્યા છે. ત્યારે જરબેરાના ફૂલોની ખેતી અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણાદાયી છે.